દેવામાં આવતા અસંખ્ય પથરા પથારાવાળા ધંધા રોજગાર બંધ થઈ જતા અસંખ્ય પરિવારજનોના ઘર ચલાવવા મુશ્કેલ થઈ જતા વોર્ડ નંબર બાર નગરસેવક અસલમ ખિલજી, જેનબબેન ખફી તેમજ સામાજિક કાર્યકર હાજી રિઝવાન જુણેજા દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી, જેમાં જણાવાયું છે કે બર્ધન ચોકથી માંડવી ટાવર સુધીના પથારાવાળા માટે jamnagar મહાનગરપાલિકા વૈકલ્પિક વ્યવસ્થા કરે અથવા અમોને પુનઃ ધંધો શરૂ કરવા દેવામાં આવે. આ સમયે બહોળી સંખ્યામાં પાથરવાળા ધંધાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું એડવોકેટ જૈનબબેન ખફી, વોર્ડ નંબર બારની કોર્પોરેટર, અને મારી સાથે છે મારા સાથી કોર્પોરેટર અસલમભાઈ અને અમારા રિઝવાનભાઈ જુનેજા અત્યારે ઉપસ્થિત નથી રહી શક્યા, પણ એ પણ અમારી સાથે જ. આ બર્ધન ચોક વિસ્તાર કે જે ઘણા સમયથી આપ સૌ જાણો છો કે ઘણો વિવાદિત આ વિસ્તાર થઈ ગયો છે અને આ વિવાદ કોઈ આજનો નથી, આ વિવાદ ઉપાડવામાં આવ્યો છે. નહીંતર આટલા વર્ષોથી આ લોકોના કામ ધંધા ચાલુ જ હતા, પણ સૌ જાણે છે કે રાજકીય રોટલા શેકવા માટે કોઈએ પોતાની હાઇલાઇટ થવા માટે થઈને આ લોકોના બસ ધંધા રોજગાર ઉપર લાત મારી છે. અમને કમિશનર સાહેબથી અને કોર્પોરેશનના અધિકારીઓ પાસેથી એવી આશા અને અપેક્ષા છે કે એ લોકો અમારી વાત સમજશે અને આ ભાઈઓના જે ધંધા રોજગાર રાજકીય રીતે નહીં પણ આપણે એક માનવતાના ધોરણે વિચારીએ કે ઘણા વર્ષથી આ ધંધા ચાલુ છે, રાજાશાહી વખતથી આ લોકો કામ કરે છે, એટલે ક્યારેય કોઈને નડતરરૂપ નથી. હા, કોઈને અમારી કોઈ નડતરરૂપ હોય તો એ હટાવવામાં અમે ક્યાંય કોઈની ભલામણ પણ કરતા નથી અને જે વેપારીઓ ભાઈઓની પણ જે લાગણી છે એને પણ અમે માન આપીએ છીએ કે વેપારી પણ પોતાના ધંધા રોજગાર દુકાનો લઈને બેઠા છે તો એમનો હક છે, એમનો અધિકાર છે કે એ પણ એમના ધંધા રોજગાર કરે. એટલે અમે કોઈનો વિરોધ નથી કરતા, પણ માત્ર ને માત્ર એવી અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ કે આજે અત્યારે બે હજાર લોકો ધંધા રોજગાર વગર રાખે, અત્યારે અહીંયા બસો લોકોના જો ધંધા રોજગાર છે ને તો એમના ફેમિલી અત્યારે લોકોના ઘરના ચૂલા બંધ થઈ ગયા છે. તો અમે એવી એક આવેદનપત્ર માત્ર રજૂઆત પૂરતી કરવામાં આવ્યા છે કે જે નો વોકિંગ ઝોનની વાત કરવામાં આવે છે તો જે નો વોકિંગ ઝોનની વ્યવસ્થા છે કે એનો કાયદો એવો છે, નિયમ એવો છે કે આપણે એમને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ. વૈકલ્પિક વ્યવસ્થા આપો તો આ લોકો ત્યાંથી હટાવી પણ લેશે, એની પણ અમે જવાબદારી લઈએ છીએ. પણ માત્ર જ્યાર સુધી વૈકલ્પિક વ્યવસ્થા ના આપે ત્યાર સુધી જે આપણે માર્કિંગ કરી આપ્યું છે એટલામાં આ લોકોના ધંધા રોજગાર શરૂ કરી દેવામાં આવે એવી અમે રિક્વેસ્ટ કરવા માટે.